રાજકરો તો ઘટે ન ખાયો, રાજકરો ઠેસરવાળા કાઢ્યો છે હારો, પણ અમુક કેટલો આળો આવ્યો છે. ઓ ચોખ્ખો કઈ ભરાવો તો ભાવે હારો બે. એમ તો એક તો હું તો હવારનો સાતો સાતો આજે અડધો સાલો નહીં, અને એક તગારું સાળી મીચો છે અને આમાં અડધું રહી ગયું છે. કેટલો કચરો રહી ગયો છે. હવે મારે મજૂરીઓ લાવવો પડશે. તો મજૂરીઓ લાવશે ને તો મારે ફટાફટ કોમ પૂરું થાય, ભાવ સારો હોય હાલ ફટાફટ ભરી નાખો. એમ કરો, હાલ બહાર મેચી જો અને મજૂરી લેતા આવો, સાફ કરી નાખાવો, અસલ ચોખ્ખો કરી નાખાવો. ઓહો હો, મારો ભાવ વજન પ્રમાણે ભાવ આવે તો હું તો સોનાના બુટીઓ મારે ડોશીને કરાવવા છે. મેં તો હાડો તાર ઓ મેં તો પછી હું ભરું કરું, પણ એ મજૂરી લેવા જવું પડશે. આ બુટી મારો તો ભૂલી ગયો. આમ ક્ષેત્ર અમે જો કે મજૂરી હાલ બપોરનું ટેમ છે, ગમે બેઠો હશે અને બપોરનું કેવો પૈસા વધારે આન્યું હેડ આવશે એમ કેવો આવશે, હેડ આવે.
બાતી જાતી મેકો પડી ને કાકબાતી કાઢે પંપ મેકો જાય પંપ. પૈસા થઈ જાય, રિચાર્જ કરાવવું છે ને પૈસા નહીં. મજૂરી ચેક દાવું પણ આજ તો ઘટાઈ દે પેલા ને દસ પર ખોયા નહીં મને તો હાલ તો કોઈ ઠીક નહીં આજ તો.
હા હા, શેઠે જ આવું ગોમમાં જાવ ને ત્યાંથી આ મોટિયાળો ઊંઝો છે ગેડીઓ, ગેડિયાને લઈ જાઉં. એ કોમમાં હારો હારો છે અને ગમે કે કોમ તો કરશે. એ અરે કેમ ઊંઝો છે?
હા, આ દવા છોટી હતી કે એટલે કીધું પંપ બધાથી મેચ્યો છે એટલે
હા, અરે આ દવા તો છોટી નહીં, મોડા વેલો છોડતી ને મારે મેં રાજ્યરો ચઢાવ્યો હતો કાલ પાલ ક્ષેત્રો.
રાજકીય કઢાય મારે મન પૂછવા આવવાનું હોય કોઈ
એટલે આ પણ રાજ્યરો ચઢાવ્યો, રાજ્યમાં આવ્યો છે આળો. હવે એનો મારે સાફ કરવો છે અને મારથી એકલા જ થાય એમ નથી.
તો આ ડોસી જ જતો.
તને હું પૈસા આન્યું વળી કલાકના 100 રૂપિયા આન્યું.
કેટલા છે કોણ? ના,
મારે સાફ થઈ જાય 4-5 બોરી છે.
રિચાર્જ કરી આપતું હું, બીજું કોઈ નહીં.
રિચાર્જ તો 350 રૂપિયા થાય.
તો 350 રૂપિયા થાય.
હવે મૂર્ખો ગોડો છું હું.
તો કા કરવું જ કરો ને, કોઈ નહીં ભાઈ, હું તો શું કરું?
હેડ 100 રૂપિયા વધારે આન્યું બસ.
ના, રિચાર્જ કરી આવવું પડે,
એટલે હેડ ને મારે મજૂરીની જરૂર છે, આગળ ગોમમાં જાવ એટલે તને લીધે જ ઉપરો.
રિચાર્જ કરી આવવું પડશે. હેડો
રિચાર્જ મહિના 150 રૂપિયા કરે 25 દાડાનું ચાલશે.
હા રોડો તો થાય છેડો. આવું
પણ નેટ વેટ નહીં આવે, સકડો ફરશે.
સકડું તો સકડું ફરશે કે ફોન થાય ને બસ, તારે ફોનની જરૂર છે, બીજું કોઈ જરૂર નહીં.
ફોન જાય ફોન તારે. હવ હે હેડ તો મારે એટલું કોમ કરવું પડશે.
હેડો
અને કોમ કેવું કરે પાછું?
ઘૂઘરા જેવું કાચરો દેખાય જ નહીં તમારે
સારું હેડ તો. એટલે રાજ્ય દેખાય નહીં, રાજ્ય આળો ચડવાનો છે તો બરાબર એમ કેમ તર.
તો. હા, આળો નહીં દેખાય એમ કહું છું.
અને મેં કીધું મૂર્ખો મજૂરી મળ્યો છે શું, પણ મજૂરી સારો લાગે.
હેડો
કોમ કરવું પડશે પાછો, પૈસા ક્યાં.
હા
હેડ જો ફટાફટ પૂરું કરવાનું છે અને ભરાવાનો છે પૈસા પાસે.
તો અમે ક્યાં કીધું કાલ પૂરું કરવાનું કામ તમે
એ ભાવ વધારે છે ખબર છે તને?
જીઓ રાજ કરો હે
આ પડ્યો એ મો તો ઘણો પડ્યો, પણ મેં બહાર લઈ મીચો છે તગારું છે એટલે હારો હવે સાફ કરવાનો છે.
કે આળો હે તમે આળો ક્યાં દેખાય?
આ નહીં રહ્યો. આ શું છે? આ શું છે?
એ તો પોદળો હી.
એ પોતને જો આળો ના કહેવાય તો શું કહેવાય?
આ લેબડો કેવરાય એનો.
તું સાફ કર ફટાફટ હેડ, સાફ કરીને હમો ભરજે હો.
સાંજની લાવો સાંજની
સાંજની તો નહીં, હાથે કે ને કાઢે તા.
હાથે હાથે.
હું લાવું તગાર ભરી, તું આ કરી દે એટલે બીજો તગાર ભરીને લાવું.
એટલે આ એમ નથી કરવાનું.
તો
એમાં ને એમાં તું કરે છે.
કેવા કરવાનું તો?
એટલે આ પત્તા બધે ગાડી ગાડી બહાર નો જ.
પાંચ ચાર નોસી કાઢી કાઢી બહાર.
હું આવું સાંડની લાવ હેઠ.
હા લાવો, સાંજી લાવો. હોળો આ આજથી મજૂરી કે પણ એક જ રાજકરો હમો કરવા નહીં, પૈસા ની લાતો રહું.
લે આ સાંડની લાવી.
હા,
સાડી સાડી સુખો સુખો અમનો છે, આળા આળા બહાર નો.
બધો આ નાખું, બધો બાર.
હો.
હો કરો બરો.
તું તો ગમે તે મારા માથે આળો થાય જ નહીં.
હા બસ પડતું જ નહીં કોઈ. આ થઈ ગયો, લો થઈ ગયો સાફ. લાવો 300 રૂપિયા.
એટલે આ 300 રૂપિયા ક્યાં લાવું?
તો આ કેટલો આળો કાઢ્યો
ક્યાં સાફ કર્યો છે આ? અલ્યા અમે તો રાજ્યનો નોશો છે, ના કરવાનું કોમ કરી તે તો.
તો
આ મને મારો આ મૂર્ખા મજૂરી મળ્યો, મૂર્ખો મળ્યો, મૂર્ખો. ના કરવાનું કામ કરી મેચ્યો છો ને તો હોમો મારો રાજ્યરામ આ રાજ્યરામ હારો હતો, એમાં નરવો આળો છો, આવું કામ કરી મેચ્યો છે. આવું ને આવું કરશે. એ તું રહેવા જતી એમ કરતી. આ મજૂરી મને તો મૂર્ખા મૂર્ખા ક્યાંથી મળે છે? રહેવા જ તો તું રહેવા છે, પૈસા પૈસા નહીં આનો, તું જા હેડ.
બસ સાળવા જો.
એ હું આશે કરી લાવું.
ના, પૈસા લાવવા પડશે.
અલા પણ અલા મૂર્ખા, તું છે મજૂરી જો છે નહીં જો?
ચમ
અલા ઊંધી સાંડી રહી ના સળાવ રહે.
છાની ઓમ સલાવરાય
અલા આ નાળો આળો ત્યાં જોજે, આ આળો કાઢ્યો છે હમો આળો મોય નોખે છે તું તો. આ મન તો મૂર્ખો મજૂરે મળ્યો, આવો મૂર્ખો જ્યાંથી મજૂરી મળ્યો.
નહીં ઊભા થતો હશે ને ઊભા થો.
એટલે હેડ તું રહેવા જતી, રહેવા.
ના, પૈસા લાવો,
ના પૈસા પૈસા ને કર્યું છે ને, છે પૈસા મળે ના તું હેડ હેડ તું તાર કોમે જા.
પૈસા લાવો તમે. ના, પૈસા લાવો.
એટલે પૈસા નથી, મને મારવું પડશે.
હા, પૈસા લાવો, પૈસા લાવો તમે 300 રૂપિયા લાવો.
બોલશું પર પાછું. શેના 300 રૂપિયા?
રિચાર્જ ના કીધા તમે.
અલા આધી ટકારું સાફ કર્યું નથી, શેના 300 રૂપિયા લેવા આવી ગયું છે?
અને અહીં કરે સાહેબ, હું તો રાજકોટ લઈ જતો રહું તો.
અલા પણ કર્યું છે સાફ પણ. અલા રાજ્ય લઈને ચાલ હે. અરે માવડો ચો રાજ્ય લઈને જાય છે? અલા ઓમ હેડ, ક્યાં રાજ્ય લઈને જાય?
પૈસા લાવો તો.
આ મૂર્ખું મજૂરી ત્યાંથી આવું ભીડકોનું મન તો.
ના, પૈસા ના તો
ના પૈસા નહીં મળે, હેડ.
તમે રાજકોટ લઈ જાવ તો.
અલા પણ પૈસા બહુ તને ક્યાં આનું?
ના.
જા લઈ જા, લઈ જા, લઈ જા. આ મારા રાજ્યનો હામો મોટો 200 રૂપિયા 500 રૂપિયા રાજ્યનો લઈ ગયો હાર્યો. મેં તો મજૂરીઓ મને તો એવો મળ્યો મૂર્ખો, મળ્યો મૂર્ખો. ના કરવાનું કામ કર્યું, સાળવાની જગ્યાએ હું આળો વધારનો છે. હવે શું કરું તાર? બે હવા મને હાશી કરવા જો તો લઈને ગયો. હા મજૂરી ના લાવ રખજી, મૂર્ખા મળ્યા મૂર્ખા. તો ચેક જોયો હોત ને મજૂરી ચીવી કરે તો ખબર પડે એમને. મેં તો ઊંઝા તો લઈને આવ્યો રહો, હું મને તો મોંઘું પડી ગયું. હવે રાજ્યરો વેચી મારશે 500 રૂપિયાનો. ત્યાંથી જીવો ભીડકોનો છેતરી ગયો.
હતા કે રાજગરા ઉના રાજગરા કેવા જરે છે જોવા જ આવે છે. ભેળો છે નથી કાલનો અને રાજગરા જો પાચો હશે. મેં તો બટાકા વાવીને ભૂલ કરી છે, રાજગરો વાયો ને તો મેળ પડી ગયો. અ હોળા કેમ મૂંઝવણમાં છો લ્યા.
શું અલ્યા મૂંઝવણમાં શું શું કરું ત્યાંથી?
તો
રાજચરો કાલ ચઢાયો હતો કે એટલે લાવ્યું તું મજૂરિયું, એટલે મારો રાજચરો તો સાફ કરતો રહ્યો.
હા,
હજુ આળો બધો અમન વસી ગયો, રાજચરાના મન વસી ગયો.
કયો મૂર્ખ? આવો મૂર્ખો ચિયો હતો વળી?
અલ્યા ઓલા ગેડિયું નહીં રહ્યું માવડું કે 300 રૂપિયા લેવું કલાકના.
ગેડિયું એને ચેમ મગજ હેડે છે? તમે લાવ્યો હશે એને.
અલ્યા પણ આવું કોમ કર્યું, આવું કોમ કર્યું?
હા, આવું કોમ શું કર્યું? પણ હું તો તાર રાજગરો કાંઈ ઘટાયા હતા કે ચેવો જરા હું જોવા આવ્યો હતો.
તમને શું કહેતું મગજ નહીં અડતું એનું?
એ તો અમે જાય તો તમે કોમ ભરાવો એ આવડું કોમ કરે છે.
અલ્યા તો મને સારું
તમે બહાર કાઢવાનું કરી તો મોય નોખે.
મળ્યો ને તો કે ના મળ્યો, મને તો મૂર્ખો મજૂરો મળ્યો. શું કરો? આ રાજચરો પાસે જો આમાંથી લઈ ગયો બરોબર. તગાર ભાઈ હું પૈસા ના કે હવે હમું કોમ ના કરે પૈસા ના આનું કે
હા, 150 રૂપિયા ભલે તમે તો 500 રૂપિયા રાજગરો ખોયો કે
મણ રાજચરો, મણ શું અર્ધમણ રાજચરો લઈ ગયો. હાલો 1600 1700 મણના ભાવ છે.
તો તમે શું આજે તો મજૂરી આલવી પડી હતી.
એટલે
50 રૂપિયા આલવા હતા ચેક ઘણો સાલવા આયા સાલ્યો હશે તો.
મેં કીધું થોડું આવું કરશે. આ તો લઈને ગયો મારો ત્યાંથી રાજચરો.
રાજગરો કેટલા છો
હલો બતાવો. આ રહ્યો તમે શું વાવ્યું તું?
બતાવું? મેં તો બટાકા વાય ભૂલ કરી હતી.
અરે આ એ ઝેર ના વાવરાય, નરું ઝેર છે.
એટલે વાયુ ના વાયુ શું?
આ તો શીરો બનાવવા થાય. જોવો બતાવો,
હા, હું જોવા આવ્યો તો રાજગરો તાર કેવો જરા છે.
જુઓ
હા, રાજગરો ટોપ છે તારા સા.
હજી અડધો સાફ કર્યો છે. સાફ કરવા મજૂરી લેવા જો એમાં
ભાવ સારો તો ભરાવજે પર હો. 1600 1700 ભાવ છે.
ભરાવ શું કરો કે? અરે વાત હાથે હાલ ભરાઈ જાય પછી ભાવ હોમાં મોય આવે તો.
હા હા, તારો પેલો રાજગરો આવ્યો હતો કે ભાવમાં જ હે.
હા આ હાલ ગોમ પેલો બી લીધો છે પાછો.
હજી રાજગરા કોઈને આયા નહીં એટલે હશે વળી 100 બોરી જેવો હશે.
કેટલી બોરી હશે? 100 બોરી તો પૈસા ખૂબ આવશે મારે.
હા, 100 બોરી તો હશે.
તો મારે બાઇક લાવવું છે નવું.
તમારા ભાઈ એના કરતા ગાડી લાવો ગરી,
તો ગાડી ફોર ફોર મળી જાય ગાડી લાવશું.
બાઈક લાવો એના કરતા ગાડી લાવો.
તો બાઇકની કિંમત વધારે છે, લાખ રૂપિયાની ગાડી મળી જાય ના.
હા, પાછા લાખ અભીને ગાડી લાવી હાય.
કર્યો છે મારે એ પસંદ સાફ કરવો છે.
હા,
તો તારે મજૂર બધું હારો હોય ને મને બોલાવો.
તમે મજૂરી આડે ધડ મત લાવો રહો, વગી ચકાસણી કઈ લાવો, કોમ કરે એવો છે કે નહીં?
પણ તમે
જો ના ઘેર કોમ ના કરતો હોય તમારે નહીં કઈ શું કોમ કરે રે?
રાત દાડો મજૂરી કરતો હોય મજૂરી તમારા ભાઈમાં લઈ આનો હેડો મોસામાં આવજો ને.
હા, એવો ભાઈમાં હું કહું પણ તમે મજૂરી લાવો ને એ એના ઘેર કોમ ના કરતા હોય ને એ તમારે ત્યાં શું મજૂરી કરે?
હા બેહો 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 થી બેહો.
એટલે આ બેઠો બેઠો એટલે એ ઓમ કેમ કરો તમે?
શું તો ચમ
તો મોસો ભાજી રહ્યો, તમારે ખોટા આવશે, મારે શું થાય?
એટલે આપણે ત્યાં બેસી નતા રહેતા ને મેં કીધું બેહો કે ફટાફટ બેહો એમ.
તો પોણી બોણી પાવો કે નહીં લ્યા? તમે તો આમ આમ
એટલે પોણે, એટલે પોણે જ મૂકવા મૂકવામાં ભૂલી ગયો. હેડો તો પોણે જતા આવો, તમે બેહો.
હા માજીને પાણી પીવાનું
તમે બેઠા બેઠા આવો ઝાડા વાતો કરો અને હું બે પોણે લઈને આવું. હો એ ઝાડા વાતો કરજો, પોણે લઈને આવું.
આવ્યો છે ને. રાજગ્રામ રાજગ્રામ ફોન ભૂલી ગયો. ફોન કેવું ભૂલી ગયો? પેલો મજૂરીઓ પેલો તગારો ભર્યું છે ને એ કહેતો ને રાજગરો લઈ ગયો, તેમાં એમ કરે છે. અરે રાજગરો એમાં વેમાં ગયા છે રે. મજૂરી આલી ના રાજગરો ખોઈ ગયા. પણ પોણીમાં માજીને પીવું પડે. ઓયલો ખબર છે.
અરે આ લોટો ભમાવા જ નહીં.
લો પાણી આવી ગયું.
તમે ભમી જાઓ છે કુક દાડો.
એટલે આમ તો પેલો રાજગરો લઈ ગયો, ભમી ગયેલો શોધ મણ મણ અડધમણ રાજગરો શોધી ગયો.
એમાં ભમી ગયા તમે લાગે.
એમાં મગજ હેડતું નહીં, શું કરું? મને પીવા જરો પોણે તો થાકી ગયો, થોડું મગજ ફોરું થાય. ઓલા મજૂરી હવે રાજગરોમાં ચાલ લેવા ઉડશું મને ચડી. શું કરશે રાજગરો હવે વેચી માર્યો હશે ઓલા.
એ તો વેચી જ મારે ને, એના તો જબર કોમ થઈ ગયું. રિચાર્જ કરતા પૈસા વધશે. મણના ભાવ અભર્યા છે મણના?
ફોન કરો છે મણના અભ્યાસથી તેમાં આટલો ફાલી છો રાજગરો વેચવા તો હું.
તો હાથમણ રાજગરાને કેટલા આયા છે ખબર છે?
કેટલા આવ્યા છે?
800 રૂપિયા આયા છે એના.
ઓહો, તો તો હારો 2 મહિના રિચાર્જ કરાવશે પૂરવાર્યો.
હા, તો બસ તમે 150 રૂપિયા હારો હાથમણ રાજગરો ખોઈ ગયા.
કોઈ મોણ મૂર્ખા મળ્યો, મૂર્ખા મજૂરે મને હાથમાં આવ્યો તો ત્યાંથી સીધે ભીડતો
મૂર્ખો તો એ મૂર્ખો, તમે મૂર્ખા જ છો.
પણ હું છે ને મૂર્ખો
150 રૂપિયા હારું કે આખો રાજગરો લઈ જવા દીધો.
અને ચાર મજૂર બીજા હારા લાવ્યો ને ઠેસર લાવ્યો ને તો સાફ થઈ જાય મારે વળી ડબલમાં.
તો સાફ થઈ જાય. 1000 રૂપિયા, 1000 રૂપિયા ઠેસર જ ના હેડો તમારે.
એવું મૂર્ખો કે તો મજૂરો ફોન કરો ટીટા
એક મજૂરી ભાઈમાં છે અસલ, જો આવે તો હું ફોન કરું.
ફોન કરો. એટલે ફોન છે હતાડો તો કાઢી નહીં રહ્યા, આટલી વાર ફોન કાઢતા.
અલ્યા ફોન કાઢતા વાર થાય.
કરો ફટોફટ ફોન. આમ તમે સાફ કરી અંદર તમે કરી આનો.
ના, એ આપી નહીં કરતા.
તો શું કરો છો? 5-7 કૂટો થાય કોમની.
ના, 5-7 ફૂટ વચ્ચે જાતા જ નહીં.
કઈ ફોન લાજો.
હલો,
હા બોલો.
અલ્યા એક ભાઈને રાજગરો પસણો હતો.
કેટલી બોરી છે?
અચ્છા, 100 હાથ બોરી.
ઉધડો રાખો છો હું તો.
કેટલા લેવો?
2000 રૂપિયા.
હા,
2000.
આ 2000 રૂપિયા ક્યાં છે?
2000 રૂપિયા.
હા,
એટલે બે ઠેસર આવે, બે ઠેસર એમ કે.
એ તો ના પાડે 2000માં તો
તો રહેવા જો, હાલ મજૂર મળતાય નથી.
ના પાડે.
હું તો 300 રૂપિયા આન્યું.
અલ્યા જે 400 રૂપિયા અલાવરાવ ને તમે પસણો ભરાઈ જાય, પહાડે ટેકો કરાવડાવશે.
300 રૂપિયા શું આવે તાર?
હું કેવું એને
કોઈ ના 300 રૂપિયા, છેલ્લા છેલ્લા 1000 રૂપિયા.
1000 ને 500 આવી છે ને એ પહાડે ટેકો કરાવશે અને તમે આવો રા.
હા રોડો.
500 રૂપિયા કે છે અને પાછા તારે ટેકો કરાવવો પડશે.
હવે મારે બોલાવે 500 500 એમ કહું, મારથી એટલા થાય એમ નહીં અને બીજું કર્મું ટેકો કરાવે એમ નથી એને. હવે સાફ કરીને અથવા કચરો બસરો સાફ થઈ જાય છે. એટલે પણ મૂર્ખો મજૂરી ના હોય પાછો પેલા જો.
ના મૂર્ખો એટલે ટોપ કારીગર છે, રાત દાડો ધંધો જ રહ્યો છે.
બોલાવી હડજો ફટાફટ, બોલાવી હડો.
આયરો ભાઈ હેડ એ આવે.
હા રોડો આવું.
તમે બે હો, એટલે મજૂરી આવતો રહી, હું આ લોટો મેળતા આવરો.
આ તો ખાવા પીવાનું બધું તમારા માથે હો, ચા પાણી.
એ બધું મારું પડે.
કેને કોમ હતું?
આ ભાઈને રાજગરો કાલે કઢાયો પસણો હતો.
કેટલો છે?
આ છે એટલે 100 હાથ બોરી કીધું તો 100 હાથ બોરી, આઠમી બોરી હોત તમારે ના પસુણવાની.
વધારે બોલી ના આવે પાછી. ઓવે પૈસા રોકડા છે.
પૈસા હોતના રોકડા આવી છે અને ચા પાણી કરાવશે એ તો એ ખવાર છે.
ચા પાણી ખવડાવવું પડશે. રોટલા ખવડાવવા પડે.
મજૂરી ખાલી 300 રૂપિયા છે. તમે ઘણી વારના પાર ટેકો કરાવશે, તમે 500 લાય 100 રૂપિયા મને લાવરાવજો હો.
અડો લાવરા આવશે તમને આવશે 400 માં લઈ જઈને તમને આવી.
આલીને દાદુ નકર તમે પછી બીજું કોમ હલાવ્યું ને તમે.
ના ના ના, એને બોલાવરા ઘર ધણીને તો
આય આવે એ આવજો રા.
આવરા આવરા
અરે મજૂરી છે એમ.
આલો મજૂરી ખાવા પીવા અને ચા પાણી
ટેકો કરાવવો પડશે.
એ આ લુગડો બે લુગડો ટણાટણ દેખાય છે, મને તો લાગે તો પથો ટાઢે એવો લાગે છે.
આ પાર ટેકો કરાવવો પડશે.
આ
અરે આ ભોણો હારો છે બાપડો,
અરે જેટલા રાજગરા પસોડી નો છે અમે એડા પસોણા
કેટલાય પછુણી હોય છે. એટલે અડધો કલાકમાં તો
એટલે
રાજ કરો.
હમણાં
સ્પેશિયલ રાજ્યના પસંદ આવે જ છે એમ.
અડધો કલાકમાં તમારે 100 બોરી પૂરી
ટેકો કરાવવો પડશે, તગારો ઉપાડવો પડશે પાછા રાજગરાના.
ક્યાં તકારા પણ મજૂરી આનું છું, હું તો બે છું.
પણ મજૂરી બોલી શું કરી છે?
તાર ટેકો કરાવવાનું કીધું છે.
હેડો એમ તો મારા સાફ થતો હેડો તો હેડજો હવે હેડો.
હડો
અને પાહે ઢુકડી ભરતું કે
અને તમારા નવરા નહીં બે, તમે આવો થોડો ટેકો પટી જાય.
ના, મારે કોમ છે બીજું.
હડો તારે
હા રોડો,
એ આ વન કોમને કીધું ચો હેડવાન કરી બસ.
મારે કોમ છે બીજું, કોમ લઈને બેઠો છું.
આ અત્યારે કોઈ કોમ કરવા તૈયાર નથી, બધા કોમ સુરત છે.
હડો તગારો લાવવાનો, તગારો લેવાનું પેલું.
આર્યો નહીં મોથે હું લાવું રાજગરો, તમે આર્યો નહીં કચરો બધો કાઢી નાખો બેઠા હો. આ તાર નહીં થાય.
હા કચરો કાઢવા નહીં સફાઈ, આટલો કચરો ચાર નીકળી જાય. આવું નહીં ધંધો કરતા અમે.
ના ના કરો એટલે આ થોડુંક તો કરો
ના ના એવું નહીં ચાલે, અમે તો રાજગરો પસુણવાનો જ છે ખાલી.
તો આ રહ્યો અમારે હોય પાછો લ્યો
તગારો પૂરા અમે છેડો
બસ હું તગાર લાવું.
ઉપાડો તગારો. હવે આવી ગયો. જો ઉપાડી ઓય ઠલો તમે ઠલો. હા પસુણો
અરે આ મેં તો મજૂરીઓ લાવ્યો છે કે મન ભણાવે છે કોમ
ટેકો કરવા નહીં કીધું, બોલી શું કરી? મારે ફોન કરો.
ટેકો પણ એમને અભય ફોન નહીં કરવાનો, અભય અભય ફોન નહીં કરવો.
ના ના હલો હલો,
હું એમ કહું છું કે
હા બોલો.
એટલે આ તો ટેકો કરવા ના પાડે છે. હું તો જાતો ને મારે નહીં કરું કોમ આવું.
અલ્યા ટેકો કરવાનું કીધું છે ને?
તમે આવો ના કે તરત.
અલ્યા તારે ઘણી વાર છે હેડ તો તમે મોબાઈલ કરવા મળ્યા હતો.
તું ફોન મેં ફોન મેં મારી વાત ઉપર મેં મજૂરીઓ પેલો મોરે મળ્યો ને ઉધરો ખાઈ દે.
પણ ટેકો
અરે આ મારે ઉપર નથી એટલે ફોનમાં શું વાતચીત છે ટેકો
ટેકો કરવા નહીં કીધું. હું ગમે નહીં જો આમ જ કોમ કરું છું.
એટલે ઓમ તો કરું તો મોહી જતો રહો.
આ ત્યાંના પૈસા લઈશું ખાલી વાત. આ બધો કમ્પ્લીટ કરીને આમ વાયરો આવે, પંખો છે પંખો.
અરે પંખો ને બંખો સબ મારે જાતો તું અભય મો આવ્યો તનનો અડધો કલાકથી તું અણે મજૂરી આવ્યો છે એ કોમથી કર્યું છે ને એ તગારું મેલ આવ્યું.
અલા પણ મારે તો ખાલી આઈડિયા જ બતાડો, આઈડિયા જ બતાડો આવી છે કે તગારો આમ પકડીને આમ ઊંચું કરવાનું.
આડિયા હતા પૈસા ના હોય મજૂરી કરવી પડે. આર્યો ને આ બસ ના આ કચરો અમો છે.
તો અમારે આવો થાય ધંધો કરતા અમે.
હવે આર્યો સાફ કરી કરી બહાર મોકલવાનો છે, આ શોખથી અમો ભરવાનો છે.
પણ તમારે એવું કરતા નહીં આવડતું, મૂકવું એમ કરે જો એમ એમ પસોડે જો, આમ પસોડે જો તમે હું શીખડાવો
તું પકડ આ લે ચાલ, પૈસા મફત આવે છે. અરે પણ મારે નહીં શીખવાનું. આ એ મને લાગે
આમ વાળા અમે હા, કચરો કચરો.
મારે સાફ નહીં કર.
અરે હું શીખડાવું તમે.
મારા હાથથી તું તારા આજે ઠેલે એમ એમ સાફ થાય રાજગરો?
તો
આ રાજગરો મારે મોટો છે અને ભાવે હારા છે. મારે સોખો કરીને જી જેવો કરીને ભરાવાનો છે. મારે ચેવો રાજગરો છે અને તે ગતું કામ કર્યું છે.
તો રેડી તમારે કેમ?
હવે મને તો જેવા જેવા મૂર્ખા આ તું ઓલો મળ્યો આગળ મજૂરીઓ, એ મૂર્ખો મળ્યો અને તું મૂર્ખો. આવા નવા મૂર્ખા મજૂરી ક્યાંથી આખા ગામમાં ક્યાં હરી રહ્યા છે? આવા નવા મજૂરી હી ક્યાંથી મળે છે? મારે રાજગરો સાફ કરાવવા નથી એમ કે તું તારી વાટ પકડ.
2 રૂપિયા ભાડું લો.
શેના ભાડું?
ભાડું રિક્ષા લઈને આવ્યો, સ્પેશિયલ રિક્ષા લઈને આવ્યો છું.
મારા બદલે આવ્યો તે કોમ કર્યું કે તું ના ફોન કોઈ કરવાનો નથી, તું હેડ.
ના, 2 રૂપિયા આલો. પિંડાને ફોન કરો.
એમ એમ ફોન ફોન આખો નહીં. અરે આ ફોન પાડે રાજગરા મેં એ ચમ કોમ કર્યું એટલે પડે છે.
ના, ફોન કરવા છે. 2 રૂપિયા લાવો તો 2 રૂપિયા લાવજો.
શેના 2 રૂપિયા?
ભાડું તો આવવું પડે, રિક્ષા વાળો ગયો મફત આવશે તો 2 રૂપિયા આલવા પડશે.
એટલે 2 રૂપિયા નથી પાહે.
લાવો,
ના સારે 2 રૂપિયા શેના મળે એમને?
જોવે એટલે જોવે 2 રૂપિયા.
નહીં આવા રાંચ્યો રે બસ.
ના ના, ખાતામાં ન ખબર તો.
ખાતામાં નહીં, ખાતામાં નથી 2 રૂપિયા.
ના તો જોઈશે એટલે જોઈશે. હે તો રાજ આટલો આ રાજગરો લઈ ગયું પૂરો તો
કે ખાતામાં હોય છે ખાતામાં હોય રાજ્ય હેડી જાઓ, લઈ જાય તો રાજ્ય જાય. મરી લીજો તોય લીધા બધા
ના નહીં રહી હવે પૈસા 2 એ તો પિંટા લેશું રમું.
રાજ્ય થોડો એટલા પૈસા આવી છે. ના રાજગરાના ઓલા બહી કરતી મોટા પડી જાય. રાજગરો ને આનો 500 રૂપિયા રાજગરો હશે અને છેતરી જાય. આમાં તો બે બે મૂર્ખા મજૂરિયા મળ્યા. તાર તું મૂર્ખો, આગળ મળ્યો એ મૂર્ખો. હવે આવું કામ કરાવવું જ નહીં. તો ઊંચું સબ બીજો મજૂર લાવશું હું.
ના કરાવ કોઈ ને અમે જે હડો 2 રૂપિયા આલજો રા.
એ તો હું કાલ ઠેસર લાવું, ઠેસરે સાફ કરી નાખાવું. તમારે જે મજૂરીની જરૂર નહીં, મફતમાં મજૂરી ક્યાંથી અડે આવે છે?
સારું.
આવા નવા તો આવડતું ઉતરતું છે ને. તતર.